અલ્યા, કોનો ફોન આવ્યો? હલો, હા કોણ? અલ્યા, તું કોનો ફોન કર્યો છે? અલ્યા, તને ખબર પડે છે કોનો ફોન કર્યો છે? અલ્યા, મારા આગળ તો ઘણા અઠવાડિયા ભાગી ગયેલા છે. આ કહું પાછું છે એટલે શું કરું તારે? લડાઈ કરવાની છે? અરે આવી જા હેઠ, આ ચોકડી પર આવી જા, ચોકડી પર તું આવી જા હેઠ. તું ભલે મંગો બોલતો હોય, તું આવી જા, આવી જા. હા હા, શિયો ફોન મારા માણસો ફોન કરવો પડે. હલો,
હા બોલો.
હા હલો ચતુરભાઈ, હા ભાઈ મેટર થઈ જઈ યાર. હા તો આવી જજો માણસો લઈને, તમારો છોકરો બી આવી જાડો. ચોકડી પર આવી જાઓ, વાવ કંટ્રોલ ચોકડી પર. હા હેડો, આવો ફટાફટ.
હા, હું વાવગન ટોળી સોકડી પર આવી જાઉં છું. હા, હું આ હેડ્યો છું, હું ધોકો બોકો લઈને આવું છું, લેડો. હા હા, મારા ભાઈના એ મેટર થઈ જાય, હું શું કરું? આનું લાકડું બાકડું દેખાતું નહીં. મારા ભાઈના ઘેર જવું પડે પેલા. આ દેખાકું ને નાખે બસમાં. મારા ભાઈ તો છે ના હોય તો શું હોય તો શું છે નાસ્તો હતા ને તો તને ગલ્લા બે રહ્યો. હા, હોય ગલ્લા જવું પડે. હા હા, લાકડું દેખાય, આ લાકડું લઈ જવું પડે. અરે હા, મારા ભાઈ તો હોય તો ઘંટોળી સોકડી ઊભી રહે આમ ત્યાં તો ઈ જવું પડે.
હા, પેલા ફોન ના કર્યો પાછો કે શું છે? હા આવો.
પૂછી મેટર થઈ એમ કહેજો ખાલી.
હા, પેલા બંગાએ ફોન કર્યો તો આવે ના છે. ફોન કરવાડી છે.
ફોન કરજો શાને કેટલી વાર થઈ?
હા હા કરું. રિંગ જાય રિંગ.
રિંગ જાડે જાડે.
હલો, હા તમે આયા ના જી?
હા બોલ. હા આવું છે, મને સેવા કરાવ બોલ.
હા, ચોકડી પર આવો, આવો કંટ્રોલિંગ બોર્ડ રહીએ કન.
હા તો હું તારા ઘેર આવી ગયો તો ઉપર હેડ ચોકડે આવું છું.
હા આવી જાઓ ફટાફટ, મોડું થાય.
ઈશી તો જોશે તો તારા ટોટે ભાગી ગયા હે.
હા હા
આ બોર્ડ રહી આવી કે આ બોર્ડ?
હા હા જાય છું.
હા હા બોર્ડર આવી જાઓ ફટાફટ.
હા હા
હા
આ ભાઈ હતા કા?
હેલો આવી જા આવી ગયો. એ પાંચ પાંચ મિનિટ ઉભા રહી ગયો.
અરે સમ
હા તો આ કોણ છે?
મા ભાઈ છે.
પાંચ મિનિટ ઉભા રહે, હું મારા માણસો લઈને આવું.
કેટલી વાર કરે?
પાંચ જ ખાલી પાંચ જ મિનિટ.
હા વાર થઈ પછી.
નહીં વાત એક મિનિટ આગળ નહીં થવાનું બસ પાંચ મિનિટ એટલે પાંચ મિનિટ
હા આવી જાઓ ફટાફટ.
આમ જલ્દી લઈને આવો તાર મોનસોનો.
પાંચ મિનિટ પાંચ મિનિટ પાંચ મિનિટ. હા જાઉં છું.
હા હા ફટાફટ આવજો પાછ.
હા, જલ્દી આવજો.
હેડો. આ બે જણા બે જણા પાણી હું એમાં એકલા પાણી મારવા કરતા હતા યાર. હેડો, આ તો બધા આવીએ.
હા,
હેડો,
આવી ગયા તારે.
આઈ જા. હું શું કરું છું?
આ દારૂડિયા લઈને આવી ગયા તારે.
જો અમે બે છીએ તમે પોકી જ જવાના.
આ દારૂ જ છે. શું છે?
ચલો ચલો પાયો.
શું છે?
એ તારે ફોન કરે તો હું લ્યા ફોન કરે?
તમારું તમારું કંટ્રોલ છે. અમે અમારે માનવું તો નહીં.
અરે ઘંટોળી જ જમવાનું ખબર છે, ઘંટોળી જ જમે.
એટલે તારે છે પકડે તો પકડે.
તારે શું સર્યા?
એ બધું નહીં કરા તારા તારા ફોન હું લ્યા કરે તું કયો.
એ હું છે
હા
ફોન પર ધમકી છે મારતો તો
એ આ એટલે તો કોનું કહી છે?
ધમકી છે મારતો તો ધમકી આવતો તો સાહેબ.
એટલે ધમ જા એ
એ હું ના હું તમને ખબર છે?
એ એ
એ હું જરા હું સા
ઉભરે રે,
હા, પટાઈ ગયો પાછો.
આય આ
હું જરા તારા હું છે
ઉભરે રે. એ એ એ તારે શું સર્યા?
હું છે તારા
ગમે જો
આય
એ
જંગ જમે રંગ જમે. આ બંકાની એન્ટ્રી થાય ને આખું મેટર જમે.
હા, પેલું માલનું ના દો બાબાજી, માલનું ના દો.
એ ભાઈ,
અલ્યા આ ઘંટોળી,
અરે માર ભાઈ ના ઉપર
આ બંકા નેન્દ્ર તા તાકી મેટર જો ગયો.
આ ઘંટોળી જો આ ઘંટોળી જો પાછા કહું પાછું ઘંટોળી જો મન
માર નથી ભયા.
એ આ માનવું કામ છે,
આ ઘંટોળી જો.
આ કંટ્રોલ જો માનું.
માનવું કામ છે માનવું.
અલ્યા અલ્યા હવે તો ઘોડો બનાવવો પડે, હવે તો ઘોડો બનાવવો પડે.
માર જો.
હા
પડી જા, પડી જા. હા, માલનું પડી ને આ વળી આ અલ્યા
આ આ વળી શું સરા?
ઓય,
આ યુવાનો સાથી છે.
અરે આ પડો.
બે હોય બધા, બે હોય ભાઈ, બે બે બે
સોરી, આમ પડ પડ. માલનું કોઈ ના કરે. આ ઘંટોળી છે ખબર છે?
બે કે હોય બે.
અહીં બે આ ઘંટોળી જો ને. અલ્યા આ તો બે
તું એ બે કે ભાઈ હારા મનસી બે જા.
બે.
અરે આ
શું કરવાનું છે એટલે
સમાધાન કરવું નહીં કરું?
સમાધાન આજે નહીં થાય, કાલે નહીં થાય. હા, કહું પાછું
કેમ નહીં થાય સમાધાન?
નહીં થાય. જો કહી દીધું છું, નહીં થાય,
કેમ નહીં થાય? નહીં સમ થાય,
નહીં થાય. જો
નહીં સમ થાય તાર સમાધાન.
ના ના કઈ નાખે, કઈ નાખે, ભૂલ થઈ ગઈ.
હે, કરું છું નહીં કરું?
ના કઈ નાખે, કઈ નાખે.
કરું છું નહીં કરું તારા?
કરવા છે, કરવા છે, પછી બોલતો કઈ નહીં.
હા હા, સમાધાન. હા, દેડો સમાધાન.
હા
ઉભરા ઉભરા આચી બેન લેળો નહીં કા?
આવી જા સમાધાન. ના, કદી નહીં લડાઈએ.
હા શું બોલો દાદા?
હા, શું હા શું
હા, શું બોલો?
હા શું?
ફાઇનલ એટલે પટી ગયું.
હા, પણ ઉભા રહો, ઉભા રહો. મને માફી નહીં માગી. મને મને થાપો છે મેલે તો મને મોરમ ગળદા મેલા યાર.
પણ હું આનો ભાઈ છું, માફી માર ભાઈ ને માગ.
આ મને નતા વાગ્યા યાર, આ મમ્મી લેતા
ના, પણ હું કદા સ્વર થઈ જઈને કહી દે.
ભૂલ થઈ એમ કહી હેડો.
ભૂલ થઈ ગઈ, પજે લાગુ.
હા, ના, પછી નહીં લાગુ.
હારું એમ
બસ એટલું ગણો.
લે તારે અમે ઘેર જઈએ તો મોડું થાય.
હા, જો હેડો તાર.
હા હેડો,
આ માનું જમી ગયું કે?
માન રોજ જમી ગયું, હેડો જમી ગયું.
હા, એમ તાર જો હેડો તાર.
હા એમ.
લે ઉભા થજો, હેડજો. લે ઉભા થો, હેડો ઉભા થો.
મિલેલા તું
ઓય ને લડા હાથો
અરે
મિલે.
આગળ
હાથો.
હવે
એ હું છે?
આગળ
આ શું કરવાનું છે કયો?
આ ગઈ. ઓમ ઓમ ફર, ઓમ ફર.
એટલે શું કરે? હા,
એટલે તું માર ભાઈ છે, મારું છું
ઓ બ્રેક, તું યો ભરે.
મને વાગી છે મેલ.
હું છે?
એ તું આવ માય.
હું છે?
હું જરા
એટલે એમ નહીં કરવાનું, એમ નહીં કરવાનું,
ના.
ન તારા હું ના
ખબર ના પડતી હોય એટલે શું કરવાનું છે?
તારું જરા એટલે શું કરવું તારે?
આ ઘંટોળી જમે પાછું. આ કહું પાછું.
શું છે તમારે?
ઘંટો નહીં મારું જો મે.
હે અલ્યા માનનું પડે ને આ વળી આ
હે, હું છે?
આ વળી શું સરા?
અરે આ અરે આ.
આ યુવાનો સાથી છે. બે હોય બધા, બે હોય ભાઈ, બે.
આ ધમકી આલી છે ને, એ થોડુંક હવે હાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો.